ગાઈઝ, અત્યારે આપણે જવું છે વાળ કપાવવા, તો હાલો કન્ટિન્યુ. તો ગાઈઝ, આપણે આવ્યા છીએ વાડીએ, મોટર ચાલુ છે. એટલે અહીં ત્યારે છે, અહીંયા કંઈક. તો ગાઈઝ, ફાઇનલી અત્યારે સવાર પડી ગઈ છે જો, અને આપણે ભેજી દીધો છે ફેરો આખો જો હોય તો. ગુડ મોર્નિંગ ગાઈસ, કેમ છો બધા? મજામાં મજામાં જ છો? તો ફરીથી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો ગાઈસ, હું આવ્યો છું અત્યારે પાણી વાળવા, એટલે અહીંયા આપણે વાડીમાં પાણી વાળવાનું હતું, સિંગ પાવાની હતી, એટલે સિંગ મોડી ખ્યાવાની છે. અહીંયા બધે તો હલર ચાલી રહ્યું છે, હું તમને દેખાડું છું કરીને. જો અહીંયા હલર ચાલુ છે ને આપણે અહીંયા પાણી ચાલુ છે. જો અહીંયા ઠેઠ પાણી પડી ગયું છે. જો આપણી મગફળી, હજી હું તમને હમે જઈને દેખાડું. હાલો, આપણે જ્યાં ઓઇલ ચાલુ છે ને ત્યાં જઈને દેખાડું. હાલો. તો ગાઈઝ, આપણી મોટરે કંઈ પાણી પી એમ હતું નહીં, એટલે આપણે આ બાજુવાળી મોટર ચાલુ કરવાની છે. હું તમને દેખાડું. જો આ કૂવો અને જો કંઈક અંદર છે, મરી ગયું છે, એરું જેવું છે કંઈક. હાલો, કાંઈ વાંધો નહીં, આપણે કાંઈ કાંઈ રેઝા ફીટ કરી દઈએ, પછી આપણે મળીએ. હાલો કન્ટિન્યુ. તો ગાઈઝ, આપણે આવ્યા છીએ વાડીએ, મોટર ચાલુ છે ને અમે આપણે ઓલી વાડી છે ને એના સારું કરવાનું છે. આપણે અહીંયા થોડી છીએ જેમ કે સિંગનું ધ્યાન રાખવા. જો આ ઓઇલ જોવા જવાની છે આપણે સિંગમાં ઠેઠ અમે હુજી જો ના હુજી. તો હાલો કન્ટિન્યુ આપણે જઈએ. પાણી બાણી પી લીધું?
પાણી બાણી પી લીધું.
કેમ, તરસ લાગી છે?
બચેલો.
જોજો આમાં કંઈક એરુડું બેરુડું ન હોય, પગમાં વીંટાઈ જાય. ઊભો રે, ઊભો રે, પેલા જોવા દે કઈ ઓળ છે.
જ્યાં હોય ને તું હાલ.
બે, ત્રણ, ચાર, પાંચ. આ પાંચમી ઓળ છે, આ છઠ્ઠી, આ સાતમી, હજી છે આઠમી, નવમી. નવ ઓળમાં પાણી જાય ગયા ગાડી. હાલો, એકમાં ઓછું થયું છે. ચાલો નીચે જઈને મળીએ આપણે શેઠે જઈને. એટલે અહીં ત્યારે છે, અહીંયા કંઈક એરુડું બેરુડું પગમાં આવશે. ગાઈઝ, અત્યારે આપણે જવું છે વાળ કપાવવા, તો હાલો કન્ટિન્યુ. તો ગાઈઝ, ફાઇનલી અત્યારે સવાર પડી ગઈ છે જો, અને આપણે ભેજી દીધો છે ફેરો આખો જો હોય તો. પેલા ભેજી દીધો, થોડુંક લઈ જવાનું હતું, તો ઉપર ચડીને દેખાય લાઈન ક્યાં દેખાડી દે. હવે આપણે જવાનું છે ટ્રેક્ટર લઈને ઘરે.
હવે આપણે જવાનું છે ટ્રેક્ટર લઈને ઘરે. હાલો ગાઈસ. હું બોલ. આપણે હવે જવાનું છે ગાઈસ ટ્રેક્ટર લઈને ઘરે. હાલો, આપણે કન્ટિન્યુ થવા દઈએ. બોટલ મૂકી દો પાછો. હા, તો આપણા બ્લોગ નહોતા આવતા ને ગાઈસ, કામમાં જ હતા ને એની વાત પૂછો. હાલો, કન્ટિન્યુ કરી જઈને મળવી. એ વચ્ચે વીડિયો ઉતારીએ. સારું દેખાડે એમ લોકો કેટલું રહેવા દીધું. હવે 10 ગાંઠડી જેવું છે. આજમાં બે ફેરા મારવાના છે. એનું અમે પીડ્યું છે કાકાને, એનું છે એ છે લઈ નાખવાનું. હાલો ઘરે.
હજી ઉપર.
એલા પણ.
એલા પણ હાથ તો રાખવા દે. ઉપર સકા આવ.
તો ગાઈઝ, આ વિડીયોને હું અહીંયા જ એન્ડ આપી દઉં. તો I hope કે તમને વીડિયો ગમ્યો હોય. ગમ્યો હોય તો લાઈક, શેર, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી કાલે નવા વ્લોગમાં. ત્યાં સુધી બાય બાય. અને ગાઈઝ, સબસ્ક્રાઈબ કરતા જજો. અને ઘણા દિવસથી આપણે વ્લોગ નહોતા આવતા, તો આપણે સપોર્ટ કરીજો, એટલે આપણે ડેઈલી વ્લોગ આપણે ઉતારીશું. Bye bye.